હરિરાય મહાપ્રભુ. વલ્લભ સાખી 31મી ચાલે છે. રંચક દોષન દેખીએ વે ગુણ પ્રેમ અમોલ, પ્રેમ સુહાગી જો મિલે તાસુ અંતર ખોલ shree vallabh તાસુ અંતર ખોલ. દરેકમાં હરિરાયજી એક જ વસ્તુ કહે છે, કોઈના દોષ જોવાનો આપણો અધિકાર નથી. એ જ્યાં દોષ કરે છે એમાં એની કઈ લીલા છે આપણને ખબર નથી. એના દોષ જુઓ તમે, તમારા ગુણ તો ઢંકાઈ જવાના. એટલો સમય બગડ્યો, એટલું એનું ખરાબ બોલ્યા, તમારા સત્સંગમાંથી તમે બાકાત થઈ ગયા. તો રંચક દોષ ન દેખ વે ગુણ પ્રેમ અમોલ. હમણાં મેં કોના વચનામૃત સાંભળ્યા હતા, એક વાક્ય સરસ કીધું હતું કે સરાહના વૈષ્ણવની કરવામાં શરમ ન રાખો. વૈષ્ણવની સરાહના કરવામાં શરમ ના રાખો. જો એની સરાહના કરશો અને એનું શરણ દ્રઢ થશે તો વલ્લભ તમારા ઉપર કૃપા કરશે. આપણે એવા તૈયાર છીએ, જલ્દી કોઈના વખાણ નહીં કરીએ, પણ જલ્દી કોઈના દોષ. અને પાછા મન તો બે ચાર જણ આમ જીવનમાં મળે ને, આપણે મોઢે જ કહી દઈએ સાચું ઇલાબેન, જેને જેવું લાગવું હોય એવું લાગે. આપણે એવું કોઈ ડરતા જ નથી. એટલે આપણે કઈ પણ સામેવાળાને ખોટું લાગે એવું તો ન બોલાય ને. એને એવું કર્યું હોય તો લાગે ખોટું, પણ જજ તમે કરી લીધું કે એને ખોટું કર્યું તું, એનો વાંક હતો. વચ્ચે અમે 15 જણા ટેમ્પો ટ્રાવેલ્સ કરીને જાળીજી ભરવા ગયા હતા. એટલે ત્યાં 8-10 જણા બે ગાડી લઈને આવ્યા હતા, બોમ્બેના કે એવા હતા. એટલે મુખિયાજી અમને કીધું કે તમે લોકો જાળીજી ભરીને બહાર બેસો કે સર્વોત્તમ કરો, તો આ લોકોને મોડું થાય છે, તો આ લોકો જાળીજી ભરી લે. એટલે અમે કીધું હા, હવે અમારે તો જાળીજી ભરાઈ ગયા છે. એટલે એ તો કે તમારે ચેન્જ કરવું હોય તો કરી લ્યો. તો ઓલા લોકો જાળીજી ભરતા હતા, તો પછી અમે ચેન્જ કરીને આવ્યા. તો એક 20-22 વર્ષની દીકરી નવી પરણીને આવી હતી ને, એ આ લોકો ભેગી આવી હતી, સાસુ નહોતા આવ્યા. હવે જે નવું નવું બધું હોય ને એટલે આ લોકોને એડજસ્ટ થતા વાર લાગે. એમાં એક નેતા બેન હતા, હવે આ છોકરીએ શું કર્યું? જારીજી જમણા હાથના બદલે ડાબા હાથમાં જે ખખડાવી છે એણે, તો જમણા હાથે ખાય છે કે ડાબા હાથે? તાર ઘરે ખાધું નથી કોઈ દી? એ છોકરીને કાપો તો લોહી ન નીકળે. હવે પરાકાષ્ઠા સાંભળવા જેવી છે. એટલે પછી એના હાથમાંથી જારીજી લઈ અને વલ્લભ પાસે પધરાવી દીધા. હવે મુખિયાજી આવ્યા તો ત્યાં મુખિયાજી બધાને બ્રહ્મ સંબંધ મંત્ર બોલાવતા હતા. અમે બહાર બેઠા હતા, અમે ચેન્જ કરી લીધું હતું કારણ કે અમારા જારીજી ભરાઈ ગયા હતા. આ 15-17 વર્ષ પહેલાની વાત છે. હવે મુખિયાજીએ કીધું કે જેને બ્રહ્મ સંબંધ મંત્ર આવડતો હોય એક જણ બોલે, બાકી બધાની બોલાવડાવે. એટલે ઓલા નેતા મારી જેવા હતા ને ખુરાટ, મુખિયાજીએ જોઈ લીધું હતું. નેતા હોય ને એ મુખિયાજી હોય કે કોઈ પણ મૂળ માળાને પકડી લે ને પછી બહુ વાંધો ન આવે. એટલે ઓલા બેનના વખાણ કર્યા એના મુખિયાજી, એ કે તમે બોલાવો, તમે તો ખાસા અનુભવી. એ ઓલા બેન એવા હોશિયાર અઠંગ. ઓલી જે છોકરી હતી ને એને કીધું તું બોલાવ. એટલે ઓલા બધા હામું જોવા માંડ્યા. એ કે આપણને બધા નથી હજી મોઢે જોરથી, આને શું આવડે? એટલે મુખિયાજી આગ્રહ, ના બેન તમે વડીલ છો, મેં સવારનું જોયું તમે મેનેજમેન્ટ સરસ કરો છો, તમે જ બોલાવડાવો. એ બેને બીતા બીતા બોલાવડો, 3 ભૂલ થઈ. મુખિયાજી એટલે દીકરીને કેવું તું બોલાવ. એણે જે બ્રહ્મસંબંધ મંત્ર એટલા સરસ ઉચ્ચાર, પ્રોનાઉન્સ અને ભાવ સહિત બોલાવ્યું કે તમને એ લીલાના દર્શન થાય ત્યાં. મુખાજીએ સરાહના કરી, દીકરી તારા ઘરે સેવા બિરાજે છે? અમારા પિયરમાં તો અમને ગળથુથી મપાયું છે, અમે જ બીજું જોયું જ નથી, અહીંયા બિરાજે છે. પણ પછી કઈ બોલી નહીં. ઓલા બેન સામું જોયું તો ફાટી પડી. ઓલા મુખિયા જે મભમમાં સંભળાવી એ કે આ બધાને ઘરે 50-50 વર્ષથી બિરાજે છે, પણ તે બ્રહ્મ સંબંધ મંત્ર બોલે ને એવો કોઈ બોલી હે કા? જુઓ, હવે જારીજી ડાબા હાથમાં ભર્યા હતા, આ બેને એ દોષ જોયો. હવે એનો દોષ જોઈ લીધો, વલ્લભની હાજરીમાં ખખડાવ્યા. આપણે આપણા ઘરે ઓલો વાળવા વાળો ન વાળતો હોય ને એની કમ્પ્લેન કોકે કહી હોય ને આપણે પૂછવા આવ્યા હોય ને, તો આપણે વહુને શું ધીમે બોલજે, આ ખરાબ લાગે, એની હેંજા રાખીએ છીએ. આ આખી દુનિયાનો બાપ આપણે ત્યાં બિરાજે છે, એની હાજરીમાં ગમે એમ બોલવાનું. ઓલા બેન બોલ્યા હતા ડાબા હાથે. હવે જો એ બ્રહ્મસંબંધ મંત્ર બોલીને તો એણે પરાણે તુલસીજી જમણા હાથમાં રાખ્યા હતા. મેવો કરતા હતા તો સમાણી નવી હતી એ લોકો જ લે, તો બરાબરનું વાગ્યું હતું. હવે જો લોહી હોય તો જારીજી ભરાય નહીં, એટલે એણે ત્યાં મુખિયાણીની પાસેથી હળદર લઈ અને રૂ લઈને દાબી દીધું, એટલે લોહી બંધ થઈ ગયું. હવે વાગ્યું તો બરાબર, એટલે એને બીક શું લાગે બિચારીને કે જમણા હાથે પકડીશ અને ક્યાંક ખેલી જશે તો મને કેટલા દોષ પડે, કોઈ શું કહેશે એમાં એને રસ નહોતો. જેવા જારીજી પધરાવ્યા એટલે મુખિયાજીએ જોયું અહીંથી અહીં ચીરો, અને એને એટલી સમજણ હતી કે લોહીવાળા હાથે અડાય નહીં, એટલે એણે હળદરે બરાબર ધોઈ નાખીને ચોખ્ખો હાથ કર્યો હતો. પણ જારીજી એણે ડાબા હાથે એટલા લીધા હતા કે અંદર પધરાવા જઈશ ને ત્યારે હું જમણો હાથ લઈશ. બધાએ જોયું ત્યારે મુખિયાજી ઓલા લીડર બેન હતા ને એને કીધું, તમે એનો દોષ ન હોવા છતાંય જોયો, એ જે બ્રહ્મસંબંધ મંત્ર બોલે છે એને ફલિત થયું છે. ઓલા બેનને કાપો તો લોહીનો રંચક દોષ ન દેખીએ વે ગુણ પ્રેમ અમલ. તમે આનો દોષ જોયો ડાબા હાથનો, પણ એનું કારણ જાણી અને એને પ્રભુ પ્રત્યેનો જે પ્રેમ હતો એ એનો ગુણ હતો અમોલ, અમૂલ્ય, મૂલ્ય જ ન થાય. બિના મોલકો ચેરો દ્રઢ એના ચરણ ન કેરો. પ્રેમ સુહાગી જો મિલે તાસો અંતર ખોલ. બધા નંબર બધી વાત ન કરવા બેસાય. આજે આપણે લૌકિકમાં આજુબાજુ વાળા બોલતા હોઈએ, સગા સંબંધિયારે બનતું હોય, આપણી અંતરંગ બે ચાર બેનપણી હોય, એમાં બધાની મોઢે બધી વાત ન કરતા હોઈએ.
કોક વાર આપણે વહુને આપણે ઘરવાળાને આપણે થયું હોય ને તો આ વાત જાહેરમાં ન કરે, લાફિંગ ક્લબમાં કસરત કરતા કરતા મારો વર તો આવો જ, એમાં એકાદો એવો અંતરંગ હોય. આ લૌકિક દાખલો આપો છો કે જેને આપણું અંતર મળ્યું હોય એની હારે વાત થાય તો લૌકિક નહીં કરી, પણ અલૌકિક જેને ઠાકોરજીનો સાનુભાવ થયો છે, જેને ઠાકોરજી જતાવે છે અને એની આડીથી તમને જતાવ્યું, તો એને આ વાત કરાય. આખા ગામને ન કહેવાય કે ગુંજામાળા ધરાવવાની રહી ગઈ હતી એટલે ટેરો નહોતો આવતો. ઠાકોરજી કે આની આ હજી વાર છે. ઓલા નાના નાના પૈણા હોય એને એટલે વર આપણને કઈ કહે ને તો ઘણી વાર આપણે બેનપણીને કહી દઈએ. હવે આપણી બેનપણી ને આપણી નણંદની બેનપણી એક હોય, પછી જે ભડકો થાય, પ્રેમ સુહાગી જો મિલે તાસો અંતર ખોલ. આ બધી સાખીઓમાં ખરેખર એટલો ભાવ ભર્યો છે કે મારા કાકા એમ કહેતા, બેબી કાંઈ ન આવડે ને એક સાખીનો ભાવાર્થ મનમાં લીલા સહિત ધામ સહિત એટલો વિચારવો કે આખો પુષ્ટિ માર્ગ અંદર આવી જાય. બોલો વલ્લભ. આ બધા વિષયો એવા છે વલ્લભના કે 1.5 કલાક કરીએ છીએ ને તો એમ થાય છે કે સારું નથી મજા આવતી. કાલે ત્યાં 3 કલાક સત્સંગ દોઢના બદલે, તો એ રસ્તા મને એમ થયું કે સારું આ વાત કીધી હોત તો સારું હતું. એવો માર્ગ શ્રી વલ્લભ વરનો રે, જ્યાં પ્રવેશ નહીં વિધિ હરનો. હરિરાયજી કૃત વાંગ મુક્તાવલી. આ તો જે આપણે આગળની પ્રસ્તાવના છો, હજી વાંગ મુક્તાવલી શરૂ કરી જ નથી. હરિરાયજી આ આટલું શરૂ નથી કર્યું, એના આગળની પ્રસ્તાવનામાં સમજાવે છે. તો મુક્તાવલી કે, અને મેં બહુ વાંચ્યું નથી, મેં કોકના બે ચાર દ્વાદશી વૈષ્ણવ અને એક જે જે કહ્યું હતું કે ilaben satsang તમે કરો છો ને એમાં હરિરાયજી વાંગ મુક્તાવલી મળે ને તો કરજો. અને વલ્લભની કેવી કૃપા થઈ, વાત થઈ ને મહિનામાં તો બુક કેવી રીતે આવી ખબર છે? એક મિનિટ, એ બેન જોડે મેં 84 252 વૈષ્ણવની વાર્તા મંગાવી હતી, તો એની ભેગી એણે આવી મોકલી. મેં કીધું બેન તમારી બુક આવી ગઈ છે. એ કે ઈલાબેન અહીંયા બધા મારે ત્યાં પધરાવી જાય, જેને જરૂર હોય એને મોકલાવો, તો તમારે ત્યાં આવી. હવે તમારી ક્યાં ક્યાંથી વલ્લભ, આ ઉપરનો બધી પ્રસ્તાવના બહુ સહેલી છે, અંદર સુબોધિની જેમ ઘૂંટેલો રસ ભર્યો છે. અફીણને જેમ ઘૂંટો ને એમ નશો ચડે, તો અંદર ઘૂંટેલું છે. એટલે મને સમજતા વાર લાગવાની છે, તમને સમજાય તો વલ્લભની કૃપા. હવે આગળ ક્યાં વયું ગયું પાનું? હરિરાય વાંગ મુક્તાવલીનું પ્રસ્તાવનાનું હજી વિવરણ કર્યું, ગ્રંથ હજી શરૂ નથી થયો, તો આ પ્રસ્તાવના આટલી કરી. એનો આપણા નાના હતા ત્યારે ભણતા, આખો પાઠ 2.5 પાનાનો હોય, એમાં આવે પરીક્ષામાં ટૂંક નોંધ લખો, એટલે 10 લીટીમાં લખવાનું, ઓલું 60 લીટીનું હોય, પણ છતાંય અંદરનું મર્મ આવી જવું જોઈએ. તો હવે આ એને સિદ્ધાંતો લખ્યા છે કે આટલું તમને સમજાયું તો એમાંથી અમે આ સિદ્ધાંતો તારવ્યા. છાશ કરો ને ત્યારે પાણી હરખું નાખવું પડે અને વલોવો તો જ્યાં સુધી માખણ ન નીકળે ને ત્યાં સુધી અડધી મટુકી દેખાય કે આ તો ઘણું જ. પછી વલોવાઈ જાય એટલે ઉપર લોંદો થઈ જાય માખણ, છાશ આટલી બધી રહી, એટલે આ જે લોંદો થઈને બહાર આવે ને એ આ સિદ્ધાંત છે. પ્રભુની પ્રાપ્તિ માટે પોતાનું સર્વસ્વ પ્રભુને સોંપવું એ જ બ્રહ્મ સંબંધ. આવા એમણે 11 નિયમો સરસ લખી દીધા છે. પ્રભુની પ્રાપ્તિ માટે પોતાનું સર્વસ્વ પ્રભુને સોંપવું તે જ બ્રહ્મ સંબંધ. આપણે સર્વસ્વ સમર્પણ કરીએ છીએ. ઘણા આવે ને તો ભંડારો જુદો રાખવો પડે, ઠાકોરજીને ગેસ જુદો, ઠાકોરજીને રસોડું જુદું, તો જ ઈલાબેન સખડી ધરાય, નહીં તો દૂધ ઘર સુધી જ રહેવાય. ભાઈ આ સાચી વાત. હવે તમે શહેરોમાં જુઓ, સિટીમાં, કે બધાય કાંઈ અબજોપતિ ન હોય કે બે રસોડા રાખી શકે, બે કેસ ને બે ભંડારા. કોઈ સ્કૂલમાં ટીચર છે, કોઈ તેડાગર બેન છે, આ સામર્થ્ય છે બધાનું. તમે સર્વસ્વ સમર્પણ કરી દો, પછી બધું ઠાકોરજીનું, પણ જુદું કોનું રાખો છે?
તમે જુદું રાખો, it means આ અમારું છે, આ ઠાકોરજીનું. ઠાકોરજી ક્યાં ક્યાં સર્વસ્વ સમર્પણ કર્યું છે? મારું જુદું રાખે એટલું મારું, બાકી બધું એનું. તો તારું મારું છૂટું નથી, ક્યાં સમર્પણ થયું? તો પ્રભુની પ્રાપ્તિ માટે પોતાનું સર્વસ્વ પ્રભુને સોંપવું તે જ બ્રહ્મ સંબંધ. પુષ્ટિ માર્ગમાં કોણે સર્વસ્વ સમર્પણ કર્યું? માણેકચંદ. મર્યાદામાં બલિરાજાએ. ત્રીજું મસ્તક માથે મુકાયું, પ્રભુ હું આપનો. બીજું, પ્રભુના સંબંધ સિવાયની કોઈ પણ ક્રિયા એ બંધનકારક છે, એ જ ક્રિયાઓ વ્યભિચાર છે. પણ પ્રભુના સંબંધપૂર્વક કરાતી કોઈ પણ ક્રિયા એ સેવા છે. તમારા સિવાય બીજાના વખાણ કરું અને એને એમ કહું કે આમને જોઈને તો શીખો, તો એ વ્યભિચાર છે. પણ એ જ વસ્તુ એમ કહું કે આમનો સ્વભાવ એટલો સારો છે ને, એટલે બોલવાનું દાન મને કર્યું છે, પણ આ તમારા બધા સુધી મૂકવાનું દાન એને કર્યું છે. મારા વાલા, મને ક્યાં કઈ આવડે છે? તો આ સેવા છે. પ્રભુના સંબંધ સિવાયની કોઈ પણ વાણી તે વાણીનો વ્યભિચાર છે. અત્યારે જો આપણા ઘરે ઠાકોરજી હોય ને, તો કાંઈ પણ વાત હોય તો ઠાકોરજી હોય જ વચમાં. હવે વચ્ચે આપણે રાજકોટ જાવું હતું તો પેલા ઠાકોરજી ઉઠીને આકાશ કે મમ્મી નીકળવું છે, એટલે મારા તૃપ્તિના શબ્દોમાંથી એક જ નીકળું, ઠાકોરજી પધરાવીને જાઉં, થોડી સામગ્રી કરી લે, પેલા પેકિંગ કર, પેલા નહીં, હું સામગ્રી કરું તૃપ્તિ, તું મને ઝાંપી જઈને બધું તૈયાર કરી દે બેટા, હવે મારાથી દોડાદોડ નહીં થાય. તો શું કે છે કે પ્રભુના સંબંધ સિવાયની કોઈ પણ વાણી તે વાણીનો વ્યભિચાર. કોઈ પણ ઇન્દ્રિય પ્રભુથી વિખૂટી પડે જ તે ઇન્દ્રિયોનો વ્યભિચાર. સેવા પહોંચતા હો, બધી ઇન્દ્રિયો પ્રભુની સન્મુખ હોય. સેવા પહોંચતા હો, બધી ઇન્દ્રિયો પ્રભુની સન્મુખ હોય. હવે બાજુવાળાને કાંઈ માથાકૂટ થઈને જોરથી બોલે, તૃપ્તિ જો તો કોના ઘરે ઝઘડો થયો? બધી ઇન્દ્રિયમાંથી કાન વ્યભિચાર કર્યો, શરૂઆત મગજથી થઈ, બોલ્યા એટલે મુખે વ્યભિચાર કર્યો.
સમજી ગયા ને બધા? જીવના આધ્યાત્મિક કલ્યાણનો માર્ગ તે જ પુષ્ટિ માર્ગ કે પ્રેમ માર્ગ. પ્રેમ એટલે ત્યાગ. કળિયુગમાં પ્રેમ એટલે મેં તને 2 વાર શર્ટ ગિફ્ટ આપ્યું, તું મારા માટે આવી પિન લાવે જ ખાલી 4 રૂપિયાની. પ્રેમમાં ત્યાગ છે. એ 4 રૂપિયાની પિનના આપણે એવા વખાણ કરીએ કે મારા વાળના માપની તને મળી ગઈ તો મને કેટલો પ્રેમ કરે છે. તો પિન લઈ આવ્યો ને એનો મને આનંદ કરતા મને આનંદ એ વાતનો છે કે તને ખ્યાલ છે કે મારા વાળ કેવા લીસા છે, કેવા નીકળી જાય, તો એના માપને જ લઈ આવ્યો. આ પ્રેમમાં ત્યાગ છે. માયા પોતાના સુખની ઈચ્છા કરે છે, જ્યારે પ્રેમ પોતાના પ્રેમીના સુખની. પ્રેમી એટલે આપણે ઠાકોરજી. સંસારમાં બધા એકબીજાના સ્વાર્થ માટે સંબંધ રાખે છે. કોઈ એમ કહેતું હોય ને અમારા નિસ્વાર્થ સંબંધ છે, વાહિયાત વાત છે. એકબીજાને સ્વાર્થ. દીકરો મોટો થાય ને પછી ઝઘડા કરે ને, મેં તને આના માટે મોટો કર્યો હતો. ઓલો સમજી જાય કે આના માટે જ કર્યો હતો. માણસના પ્રેમની કિંમત તેના ત્યાગ ઉપર છે અને ત્યાગનો ખરો અર્થ જ અહંતા મમતાનો નાશ. આજે સાસુ વહુને સહેજ બોલવાનું થયું પહેલાના જમાનાની, અત્યારની સાસુ તો બિચારી એવું કઈ હાલે જ નહીં. હવે માનો કે રાહ જુએ કે વહુ મને જય શ્રી કૃષ્ણ કરે તો બોલું, વહુ કે મારે શું. હવે જો સાસુ પુષ્ટિ માર્ગીય છે, પોતાનો અહંકાર છોડી દીધો અને પેલા ઉઠીને કે બેટા જય શ્રી કૃષ્ણ, તાર તબિયત સારી છે, રાતના પગ દુખતો હતો, તો ઓના મનમાં ગ્લાની થાય કે ખોટું થયું, મારે મમ્મીને કહેવા જેવું હતું. આ પુષ્ટિમાર્ગ. કોઈ પણ વસ્તુ પર દ્રષ્ટિ પડતા જ તે વસ્તુનો પ્રભુની સાથેનો સંબંધ વિચારવો તે જ ભાવના. ઠાકોરજી ઘરમાં ન બિરાજતા હોય ને તો સંસાર જ યાદ આવે, અને બિરાજતા હોય તો શ્યામ યાદ આવે. પાતળી રેખા છે. શ્યામ બાબા કહેતા કાશ્મીર ફરવા જાવ તો વાદિયા હોય, વાદળો હોય, વૃક્ષો હોય, બરફના ઓલા પહાડ આમ થતા હોય, સુંદર ઠંડો પવન વાતો હોય.
હવે તમે પિયરિયા ભેગા આવ્યા છો અને તમને તમારો વર યાદ આવ્યો તો સંસાર પાતળી રેખા, અને તમે વિચાર કરો મારા પ્રભુએ આ કેવું બનાવ્યું છે, એને લઈ આવી હોત તો કેવો આનંદ આવત. जिसकी રચના ઇતની સુંદર વો કિતના સુંદર હો. આ જેણે આ બનાવ્યું એ આટલું સુંદર, એ બનાવવા વાળો કેવો હશે? આ વિચાર આવ્યો એ પુષ્ટિમાર્ગ. કોઈ પણ શબ્દ કાને પડતા તે શબ્દનો પ્રભુ પરત્વનો વિચાર કરવો તે શબ્દાદ્વૈત્યનો અનુભવ. કાંઈ પણ બોલો ને ઠાકોરજી વચમાં આવી જાય, ભક્તિ થઈ ગઈ. આ લોકો આવ્યા છે બોમ્બેથી, બરાબર, વૈષ્ણવ. હવે દીકરી નક્કી થયું એટલે ઘરમાં વાતો ચાલી કે પેલા એનું દાગીનો કરાવી લઈએ, એમાં વાર લાગે. દીકરી તરત બોલી, આપણા ઠાકોરજીને શિરપેચ નથી સોનાનો, મમ્મી પેલા શિરપેચ બનાવડાવીએ અને શેરો સોનાનો, એ દિવસે ઠાકોરજી ધરે તો પેલા ઠાકોરજી માટે બનાવડાવીએ, પછી મારું બનાવ. આ પુષ્ટિ માર્ગ, આ ભક્તિ. વિશ્વની કોઈ પણ ક્રિયાનું પ્રભુની લીલા પ્રત્યેનો વિચાર એ ક્રિયા અદ્વૈત. અહીં જ્યાં અદ્વૈત શબ્દ વાપર્યો તે શુદ્ધાદ્વૈતના ભાવથી જ વાપર્યો. વલ્લભે આપણને કયો માર્ગ આપ્યો? શુદ્ધાદ્વૈત. બોલો હરિરાય. મારા વાલા તો બહુ મોડું થયું. હા, શ્રી વલ્લભાધીશ. સુબોધિની પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરો, આપણા બસની વાત નથી. ભાગવતમાં ત્રણ પ્રકારના વક્તા અને શ્રોતા, એમાં આપણે પરીક્ષિત અને સુખદેવજીનું જોયું. હવે વ્યાસજી અને નારદજીનું, એમાં આપણે ભગવાનના જ્ઞાન અવતાર વ્યાસજીનું વિવરણ અત્યારે કરીએ છીએ. સ કદાચિત સ સ્વત્યા ઉપસ્પૃશ્યમ જલમ સૂચિ વિવિક્તમ એક આસીન ઉદિતે રવિમંડલે. અર્થ, આ વ્યાસ મુનિ કોઈ એક વખતે સરસ્વતી નદીના પવિત્ર જળમાં સ્નાન કરી તેનું આચમન કરીને સૂર્યોદયના સમયે સરસ્વતી નદીને કિનારે એકાંતમાં એકલા વિચાર કરતા બેઠા હતા. સુબોધિનીજી, આ વ્યાસ મુનિનો જન્મ ભક્તિના પ્રચાર માટે જ થયો હતો તે વાત આગળના શ્લોકમાં જોઈ.
ભક્તિના પ્રચાર માટે જ, કારણ કે જ્ઞાન અવતાર હતા, વ્યાસજીનું પ્રાગટ્ય હતું. દ્વાપર યુગમાં જ્યારે જ્ઞાન, ભક્તિ અને કર્મ, ત્રણ જાતની જ્ઞાન, પછી કર્મ અને ભક્તિ માર્ગ, ત્રણેય માર્ગોના નાશ થયો, ત્યારે એકવાર એમને પણ લાગ્યું કે એમના સર્વ જ્ઞાનનો નાશ થઈ ગયો છે. કોને? વ્યાસજીને. ક્યાં બેઠા હતા? એકલા સરસ્વતી નદીને કિનારે. ત્યારે તેઓ સરસ્વતી નદીને કિનારે ગયા, તેમાં સ્નાન કર્યું. કોક વાર આપણે કંટાળેલા હોય, મૂડ ન હોય, તો આપણે કઈ હવે કંખોળિયું ખાઈ લઈએ. તો અહીંયા વ્યાસ મુનિ વિચારમાં હતા, એટલે સ્નાન કરી, આચમન કરી સરસ્વતી નદીમાં અને એના કિનારે બિરાઈ જાય. સરસ્વતી નદીને કિનારે ગયા, તેમાં સ્નાન કર્યું અને તેના પવિત્ર જળનું આચમન કર્યું. તેથી તેમનું સર્વ જ્ઞાન ફરીથી જાગૃત થયું. સરસ્વતી નદી વિદ્યાના નદી, તેમાં સ્નાન કર્યું એટલે ફરી જ્ઞાન પ્રગટ થયું. સૂચિ પદ અહીં વિશેષ રૂપે જળના વિશેષણ તરીકે વાપર્યું, કારણ કે સરસ્વતીના જળનો પાપથી પરાજય થતો નથી. આ જ્ઞાન જાગૃત થતા તેઓ પાપમાં પડતા પડતા બચી ગયા. માટે વ્યાસમુનિ માટે પણ સૂચિ પવિત્ર પદનો ઉપયોગ કર્યો છે. આ પ્રમાણે તેઓ ભગવાનના જ્ઞાનાવતાર છે એ વાતની પૂર્તિ થઈ. બોલો વલ્લભ.
વલ્લભાધીશ કી.